હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું mumma's rasoiમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ભાવનગર જિલ્લાના કુંભણ ગામના પ્રખ્યાત એવા કુંભણિયા ભજીયાની રેસિપી. એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટમાં અને સરળ રીતે તોય છતાં ક્રિસ્પી અને મજેદાર બને એવા કુંભણિયા ભજીયાની રેસિપી શરૂઆત કરશું. અને હા મિત્રો, રેસિપી શરૂ કરતા પહેલાં મારી એક રિક્વેસ્ટ છે. તમે જો મારી ચેનલમાં નવા હો અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો અંત સુધી જોજો. તો ચાલો શરૂઆત કરીએ આપણે રેસિપીની. તો એના માટે મેં આ લીલા ધાણા લીધા છે. લીલા ધાણા આપણે 200 ગ્રામ જેટલા લીધા છે અને 200 ગ્રામ મેં લીલું લસણ લીધું છે અને 100 ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે, ઝીણા એકદમ કટ કરી લીધા છે. અને ત્યાર પછી મોટા લીંબુનો એક રસ લીધો છે અને આદુની પેસ્ટ છે, હિંગ છે, મીઠું છે, બેસન છે. આપણે એક મોટા વાસણમાં લીલા ધાણા સમારેલા છે એ પહેલાં લઈ લઈશું અને ત્યાર પછી આપણે આ લીલું લસણ લીધું છે, એ લીલું લસણ ઉમેરી દઈશું. અને આ જે આપણે કટ કરેલા મરચાં છે એ નાખી દઈશું. હવે આપણે તેમાં આદુની અને સૂકા લસણની પેસ્ટ કરી છે એ આમાં ઉમેરી દઈશું. ત્યાર પછી એક ચમચી જેટલી મેં હિંગ લીધી છે. હિંગ ઓપ્શન છે, તમારે લેવી હોય તો લેવાની, નહીંતર ઉપરથી પણ એને સ્પ્રિંકલ કરવી પડે છે. અને આ હું એક ચમચી જેટલું અત્યારે મીઠું નાખું છું, પછી આપણે ટેસ્ટ કરી અને સ્વાદ મુજબ આપણે નાખીશું. અને ત્યાર પછી હવે આ એક મોટા લીંબુનો રસ છે એ નાખી દઈશું. હવે આને આપણે હાથથી મિક્સ કરવાનું છે, એટલે જે પાણી છૂટવાનું હોય ને તે છૂટી જાય. અને ત્યાર પછી તેમાં આપણે બેસન ઉમેરશું. તો જો આ રીતે મેં બધું મિક્સ કરી લીધું છે, એટલે જે મીઠું નાખ્યું છે અને લીંબુ નાખ્યું છે એથી પાણી જે છૂટવાનું હોય તે છૂટી જાય. હવે આપણે એમાં પહેલાં બેસન ઉમેરવાનો છે, પાણી નથી ઉમેરવાનું. અને પછી જરૂર મુજબ આપણે પાણી નાખશું. અને બેસન પણ, આમાં બેસનનું કોઈ પરફેક્ટમાં નથી હોતું, આમાં જેટલો આવે ને એટલું જ બેસન નાખવાનું છે. તો આમાં જો મેં જરૂર મુજબ પાણી નાખ્યું છે અને આ રીતે આપણે બેટર બનાવી લીધું છે. અને આમાં કોઈ ખારો કે બીજો કોઈ ઉપયોગ કરવાનો નથી, આને આપણે ક્રિસ્પી બનાવવાના છે. એટલે આ રીતનું કઠણ બેટર રાખવાનું છે, એકદમ ઢીલું નથી રાખવાનું. તો આપણું બેટર બનીને તૈયાર છે. અને મેં બાજુમાં તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે, એટલે હવે આપણે તેલ ગરમ થાય એટલે Bhajiya પાડવાની શરૂઆત કરી દઈશું. આ રીતે આપણે Bhajiya પાડવાની શરૂ કરશું. આનો કોઈ શેપ નથી હોતો, અનીવન શેપમાં બનાવવાના હોય છે અને નાના નાના ઝીણા ઝીણા બનાવવાના હોય છે. અંગૂઠાની મદદથી આપણે બનાવવાના હોય છે. જો આવી રીતે ઝીણા ઝીણા એકદમ બનાવવાના હોય છે. તો આ રીતે આપણે અંગૂઠાની મદદથી બધાય Bhajiya પાડી લઈશું. જો આવી રીતે આપણે અંગૂઠાની મદદથી જ પાડવાના છે અને ઝીણા ઝીણા પાડવાના છે, આનો કોઈ શેપ નથી હોતો. તો આ રીતે આપણે અંગૂઠો કરતો જવાનો છે અને Bhajiya પાડતા જવાના છે. કોઈ નાના કોઈ મોટા, આનો અનીવન શેપ હોય છે. અને મિત્રો, ઘણા મિત્રો 90% જેટલા મિત્રો વિડીયો જોવે છે પણ હજી સુધી કોઈ સબસ્ક્રાઈબ નથી કરી, તો મિત્રો ભૂલ્યા વિનાની સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને જો વિડીયો પસંદ આવતા હોય અને ઉપયોગી થતા હોય તો તમે બીજાને શેર કરજો, એટલે બીજા લોકોને પણ ઉપયોગી થાય. જેવો તમે જોઈ શકો છો ને, એકદમ લીલવણી થયા છે આપણા Bhajiya. આ રીતે આપણે બધું તેલ નિતારી અને કાઢી લેવાના છે. જો એકદમ ગ્રીન કલરના બન્યા છે ને, અને કુંભણિયા ભજીયા હંમેશા ગ્રીન કલરના જ થવા જોઈએ. જો પીળા કલરના થાય તો તમારે સમજી લેવાનું કે કાંઈક પ્રોબ્લેમ રહી ગઈ છે. તો આ આપણા Bhajiya બનીને રેડી છે અને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. હવે એને આપણે ગાર્નિશ કરીશું. તેના માટે આ રીતની ડુંગળી લીધી છે અને કુંભણિયા ભજીયા હંમેશા ડુંગળી સાથે જ સર્વ થતા હોય છે. ડુંગળી અને સાથે લીંબુ એ રીતે સર્વ થતા હોય છે. કુંભણ ગામના Bhajiya છે એટલે તો એનું નામ કુંભણિયા ભજીયા રાખવામાં આવ્યું છે. આ રીતે આપણે ડુંગળીથી સર્વ કરશું અને ઉપર લીંબુ નાખીશું. આ રીતે આપણે ભજીયાને સર્વ કરશું. તો આ ભજીયાને આ લીંબુ નીચોવી અને ડુંગળી સાથે જ ખવાતા હોય છે. તો તમને જેમ યોગ્ય લાગે, તમને ચટણી સાથે ખાવા હોય તો ચટણી સાથે લીંબુ નીચોવી અને ઉપર હિંગ સ્પ્રિંકલ કરી અને ખવાતા હોય છે.
તો તૈયાર છે આપણા કુંભણ ગામના પ્રખ્યાત એવા કુંભણિયા ભજીયાની રેસિપી. આ રેસિપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસિપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું આપણે નવી રેસિપી સાથે. Thank you.